ખાવાનો એનો પાથી અડધો રોટલો જ હતો. એટલે હું એને એમ કહેતી કે ભગવાન તને જરૂર આશીર્વાદ આપશે, તું એટલી મહેનત કરે છે બેટા, કોઈ દિવસ નિરાશ થતો.
આપણી આસપાસ આવા કેટલાય પ્રદીપ છે જેમની સંઘર્ષ કહાની કોઈ પુસ્તકથી ઓછી નથી.
પાસ થયો ને મને ફોર્મ ભરવા પૈસા ન હતા. મારા માટે 500 રૂપિયા માટે તમને શું કહેવું કે 500 રૂપિયા માટે મને ફોર્મ ભરવા સારું પૈસા ન હતા.
આપણી આસપાસ આવા કેટલાય રતન છે જેમની સંઘર્ષ કહાની કોઈ પુસ્તકથી ઓછી નથી. કમી હોય છે તો આર્થિક પરિસ્થિતિઓને પહોંચી વળવાની, તેમના સપનાઓને ઉડાન ભરવા માટે પાંખો આપવાની. આવા હુનહાર વિદ્યાર્થીઓના સ્વપ્ન પૂરા કરવા માટે Holistic Academy લઈને આવ્યું છે Scholarship Test, જેમાં પાસ થનારા વિદ્યાર્થીઓની ફી નહીં લેવામાં આવે. તો આજે જ Holistic Academyનો કોન્ટેક્ટ કરો. રજિસ્ટ્રેશન અને વધુ માહિતી માટે વોટ્સએપ નંબર આપેલો છે.